જાનુમાં જાનુમાં છે ને?
હા. હા, આરતી ચાલુ છે.
હે, હા, તો કાંઈ વાંધો નહીં, આરતી કરો, તમે તારે બધું કરો, પૂજા સેવા પૂજા કરો.
આરતી કરવી છે માતાજી.
વિજ્ઞાન જાથા કોઈને ના નથી પાડતું. સેવા પૂજા કરો, આરતી કરો, તમે માતાજીની માનતા રાખો, બધી કોઈ પણ વસ્તુ ના પડે.
હા, બરોબર.
તમે બોલતા નહીં. પછી તમે રાતના બે વાગ્યા સુધી માણસોને બેસાડી રાખો છો, બરાબર છે? આ બધી હકીકતના પુરાવા હું છ મહિનાથી કરું છું અને છ મહિના પછી હું તમારી પાસે આવું છું. એટલા માટે આવું છું કે દત્તક દીધી છે, જે કોઈ દીધું હોય, મને કોઈ તમારામાં વાંધો નથી, પણ તમે આ ધૂણાવી અને આ બધું જે કરાવો છો એ સંપૂર્ણ પધરામણી, આ તે બધું ખોટું છે.
હા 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 હા
આવું બધું પ્રવૃત્તિ બંધ કરો અને માત્ર ને માત્ર તમારે સેવા પૂજા કરો, એમાં અમે તમને ક્યાંય અડચણરૂપ નહીં થાય,
બરાબર.
હા, બરોબર.
બરાબર? મારી ત્રણ વર્ષે માતાજી એવા, કેટલા વર્ષે માતાજી એવા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષે માતાજી એવા, પછી અત્યાર સુધી માતાજી આવે છે, બરાબર?
હા,
પધરામણી કરવા જાવ છો, પૈસા લ્યો તો બરાબર છે, તમે કરો, આ બધું બંધ કરી દો.
નહીં સાહેબ,
જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપને કમાઈ દીધા છે, જે તારા મા બાપની સામે નથી જોવાનો, કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછામાં ઓછા કે ને કેટલા ધૂણવાથી ત્રણ વર્ષથી અત્યાર સુધીમાં? આની ઉંમર કેવડી થઈ? જે ગયા હોય કે ન ગયા હોય એ બધી મને ખબર હોય, મને ખબર હોય, એ જે કઈ બહેનો હોય ને એ ખબર હોય, જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય.
ક્યાંય નથી. હા, એ વાત ના, એ તમે વાત કરો એ બરોબર. હા.
એવી છોકરી, નાની છોકરીનો તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા?
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરાણે કરાવે છે?
ના, પણ હવે ત્રણ વર્ષ આ કપડાં પહેરીને આ કરીએ છીએ. મને ભણવા, હા, મારે ભણવું.
તારે તો ભણવું હતું ને, તારે ભણવું તો એટલે તને ઉઠાડી મૂકી, બરાબર?
હા,
એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી
એવી તો ઘણી જગ્યાએ. ત્રણ વર્ષના હતા ત્યારથી આજ મારા સોળ સત્તર વર્ષ કે અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ભાઈ? ત્રણ વર્ષથી ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને, પૈસા આપે ને?
હા હા હા,
કેટલા આપણે આશરે આશરે આપે બેટા? જે હોય
ભેળિયામાં એકવીસો ને એકાવન રૂપિયા મૂકે, પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના આ તે, તો ઈ બધા મૂકે.
તો કે એટલે એકવીસ હજાર, દસ હજાર, કેટલા?
એવી રીતે અગિયાર હજાર કોઈ કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે, તો એના અગિયાર હજાર, એકવીસ હજાર એવી રીતે. અને અંદર કેવાય હતા કે ઈ બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે, એનો
શું કર્યું?
મેં મેં જે જે વસ્તુ કીધી ને એ એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને
સ્ક્રૂ ફિટ.
સાહેબ, એને બોલવા તો દ્યો પછી.
મારે.
હા, એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી, મારી હતી, કોને મારી હતી?
મને બધું મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડાં કાઢ નાખ્યા ને એટલે, અને એમ કે કે પાંચ છ લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી દસ લાખની માંગણી કરી એટલે કે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે હો.
આજથી જાનુને કાંઈ પણ ધૂણવાનું, પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે બેસાડી દઈશ.
પ્રિયાબેન બરવાળિયા, આજથી જાનુને માતાજી તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે જે સ્કૂલમાં એ સ્કૂલમાં બેહાડી દેવું, પણ અમારી પાસે પૈસાની સગવડ હાહે થઈ.
Surat Lakeview society Velenja ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા દસ વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનું સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી, અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા. વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું. એને આ એક કાંડ બરાબર થઈ શકે છે, સમાજને દાખલારૂપ બાબત છે. આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે. તો આ મા બાપના જે કરતૂત છે, જયસુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંકિયાના વતની છે અને પ્રિયાબેન છે તે ડમરાળા ગામ ભાવનગર જિલ્લાના વતની છે. આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી, ધાર્મિક છેતરપિંડી કરતા હતા.